આપણા ઉમેદવારનો દરેક ગામની અંદર અત્યારે પ્રવાસ ચાલી રહ્યો છે અને જે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ દરમિયાન આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલને જે રીતે ગ્રામ્ય વિસ્તારમાંથી સમર્થન મળી રહ્યું છે, અનેક જગ્યાએ અમારે પ્રવાસમાં પણ જોડાવાનું થયું છે ને જે પ્રમાણે લોકોએ ઉત્સાહ બતાવ્યો છે, મારી સૌ કાર્યકર્તાઓને નમ્ર વિનંતી છે કે હવે ગણતરીના દિવસો આપણી પાસે બાકી છે. દરેક કાર્યકર્તાઓ બૂથ સુધી જઈ અને ભારતીય જનતા પાર્ટીને દરેક બૂથમાંથી કેમ વધુ વધુ મતદાન થાય, કેમ વધારે મત મળે એ માટે હવે થોડા દિવસો બાકી છે, ત્યારે આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. આપણી રાજ્ય સરકાર હોય કે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત સરકાર, મિત્રો, સરકારે એટલા બધા કાર્યો કર્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દરેક ગ્રામ્ય વિસ્તાર સુધી, દરેક બૂથ સુધી માથું ઊંચું રાખીને જઈ શકે એવું નેતૃત્વ આપણા મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું છે.